હાલો ભાઈઓ, આજ આપણે એડવેન્ચરમાં આપણે હેલિકોપ્ટર વાળા નાખ્યો છે. આજ મારે અહીંયા જોવાનું છે, મારે એક દી કાઢવાનો છે, હું કઈ રીતનું મારું જીવન કાઢીશ. તો હવે આપણે એક દિવસ કઈ રીતનું કાઢવું આપણે જોઈ લેવાનું છે અને રખડવાનું છે, કઈ રીતનું આપણે રખડી શકશું ભાઈઓ. તો જો આ મને ચેક ઘણા જંગલમાં નાખી દીધો છે, પણ ભાઈઓ આ વસ્તુ ખાવામાં ચાલે એવી છે, તો આપણે થોડીક થેલી ભરી લઈશું. અને ભાઈઓ બહાર નીકળવી આપણે જંગલમાંથી, જંગલ બહુ મોટું છે. અને ભાઈઓ જો ભાઈઓ, અહીંયા પણ નાનું નાનું જંગલ છે કાંઈક. આવી વસ્તુ તો આપણે જોયું હોય એવું લાગે છે ભાઈઓ, આને તો ખાઈ શકાય એવું લાગે છે. જો તમે બતાવું, નજીક આવો. જો ભાઈઓ, આને તમારે ખવાય એમને ન ખાઈ શકાય ભાઈઓ. આને ખાવી હોય તો પહેલાં આને આ ફોલવું પડે. અને તમે જોઈ શકો છો ભાઈઓ, હવે આ વસ્તુને તમે ખાઈ શકો છો. લાંબો ટાઈમ શકે આને સંગ્રહ કરી શકીએ આપણે, તો આપણે જીવન જીવી શકશું. આપણે એક દિવસ આપણો નીકળી જશે. તો હવે આને આમ થોડુંક ભેગું કરી લેવી આપણે, તો આપણું ચાલશે. તો હવે આને આપણે ખાઈ જાવી. ચાલો ભાઈઓ. અરે ભાઈઓ, આપણે કાયમ લાગે એવી વસ્તુ જડી ગઈ છે ભાઈઓ. હટ ભાઈઓ, જો ભાઈઓ, આ વસ્તુનો આપણે ટટ્ટી કરવા જાવી તે ઉપયોગ કરશું ભાઈઓ. તો આને આપણે સંભાળીને રાખી દઈએ ભાઈઓ. ચા નાખશું, ગીસું નથી ભાઈઓ. હાલ ખેર હું ઠેલો ભૂલી ગયો છું ભાઈઓ, એટલે હું આવી રીતે શર્ટમાં પોરવી દઉં છું. બસ ભાઈઓ, ચાલો ભાઈઓ, અલગ સા એડવેન્ચર મેં સારું છે. આપણે પસાટ બાજુ હાલ્યા જઈએ છીએ ભાઈઓ. આ રીતે આમ બહાર નીકળવાથી એવું લાગે છે જંગલ પૂરું થતું હોય, તો આપણે જે કિનારા ઉપર વ્યા જવી ભાઈઓ. ઓ ભાઈઓ, આ વસ્તુ પણ ખાવાની ઈચ્છા થઈ છે તો એક ખાઈ નાખ્યું ભાઈઓ. જો ભાઈઓ, આમાં ઈડી છે તો નથી ભાઈઓ, કાંઈ પણ નથી, પણ આને ખાઈ શકીએ આપણે. ચાલો ભાઈઓ, હવે આગળ જઈ શકીએ છીએ આપણે. હાલો ભાઈઓ, આપણું નાકું ભરાવાનું થઈ ગયું છે, તો આપણે હવે આ વિડીયોને વિરામ કરીએ. તો ફરી મળશું નવા વિડીયો સાથે, તો લાઈક કરો.